હા, એટલે આ ડેરી જતો તે જો આ દૂધ આલ્યું ને આ ઘીની થેલીઓ લાવ્યો. કાલે આપણે ગોયણીઓ નહીં કરવાની, રોજ બધાને ઘેર જઈએ આપણે ખાવા અને આપણે કુળદેવીની ગોયણીઓ તો કરવી જ પડે. તો આ ખોલ્યું નહોતું એટલે થોડું મોડું થઈ ગયું. એટલે હાડો ફટાફટ ચા પાણી કરી અને આજે અમારે જવાનું ઘઉં વાવવા માટે. જો કે કાલે એક ખેતરમાં વાયા, આજ એક ખેતરમાં વાવવાના અને હજી 2-3 દિવસ પછી પાછા એક ખેતરમાં વાવવાના. તો ફટાફટ ચા પાણી કરી જઈએ ઘઉં વાવવા. લ્યો જી મેલ દો લ્યો. અત્યારે તો ગોયણીઓ ખાવાની મજા આવી યાર. શું કેવું, આ કાર્તિક મહિનામાં તો શરીર હોશ થઈ જાય.
પાછા ઉનાળામાં ગળે, ઉનાળામાં ગળે ગરમી.
હા, ઉનાળામાં ઓગળવા ચાલો.
એમને બોલો.
તમે ખાધું કહો ગોયણીઓ? લેડો તો જઈએ ગોયણીઓ ખા. લેડો, શિયાળાનું બંધન ગોયણેશ. આ રે ને ગોયણો અમાર બધો થોડો. બસ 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 બસ, બધા ના લો, બધા
ના ના, હું અલ્યા હું નહીં ખાતો પણ લઉં હું મારે ખાવું છે એટલું હું લો, ચિંતા નહીં.
એટલો તો ખવાય. બધુંની અંદર હજી મોડું થાય.
બધું આ તો હું હતો અચાનક બધું એવું લાગી ગયું.
બસ બસ,
એના થોડું જુઓ.
કરો ચાલુ ગોયણીઓ ખાવાનું. હેડો પછી ખેતમ જવાનું.
સુધી શાંતિ.
આવો હો જુદી શાંતિ.
આખો દાડ માટીડા ઉથંબાના
માટી માટી ઉથમવાની હતી.
અરે હો જુદી તો હું ચાલે.
બપોરે પ્રવાહી થઈ જાય.
અત્યારે પાછું ના ગોયણીઓ ખા.
ખાઈ લીધી હમણાં મોરી.
ચોકણ હોય કણ એવું
હા.
ગોયણીઓ તો હમણાં ઠીક રહેતું છે.
કોક કે કોક નહીં કેતું યાર.
ના બધાને કહેવું ચોક્કસ છોકરાને તે બચારોને કોઠા ચોપડા તો એવું કહેવું.
હમ.
અને શિયાળાનું બંધન થાય નહીં.
2 મહિના હોય ને તો સારું.
આ યો 2 મહિના જો સીધો કે 2 મહિના ગોયણીઓનો પ્રોગ્રામ હોય થારું. શું કેવું હેડ સારું ચોપડ ભેગા થઈએ.
હમ. હાવ.
એ ને આ હોમાં સૂર્યપ્રકાશને ના પાડી.
ના પાડી.
તો ચલો, કાલે અમારે ઘેર ગોયણીઓ, તો ફટાફટ લે. હું છે હજી પેલું ભૈડાવતો આવું ભૈડું લાહોડો ફટાફટ હેડજો, મારે ઘઉં આપવા જવું. તો જો વહેલી સવારે અમે ગોયણીઓ ખાઈને ટેટા જેવા થયા અને અમે હેડે આવીએ ખેતરમાં બધો ને બધા. એટલે ખેતરમાં થઈને થોડું જો એક કોથળો ઘઉં લીધા પૂંખવાના, એટલે ગમે તેવું ખાધેલું છે ને તો એ પચી જાય. શું કેવું? લેડો ખેતરમાં. હે તઈને ભાડા વાટજો. લે હેડ ભાઈ, હેડવા દે. ઓમ જવો, ઓમ જવો. હા, હેડવા દે, હેડવા દે. ઓમ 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 આગળ તમે પેલા જવા દે, જવા દે, જવા દે. પથુભાઈને હાથવીને લઈ દો. એ ચલો, ઠંડો સા. તો અમે જો આપણે આવી ગયા ખેતરમાં ને જો ટ્રેક્ટર પીણે ઊભું કર્યું, લાયા આખો કોથળો ઘઉં, કારણ કે 2 વીઘા હે એટલે 4 મણ ઘઉં જોવું, એટલે અમે લાયા 4.5 મણ. જો કે 5 કિલો દોણા આઘા પાછા થાય તો વાંધો ના આવે. તો જો હજી લાલજીભાઈ આવ્યા નહીં, કાલ ડીએપી પૂંછી કાઢ્યું, તો અમે ડાયરેક્ટ ઘઉં પૂંખી. કાલ ડીએપી પૂંખીને એક શેણ મારી હતી, એટલે આજે ડાયરેક્ટ ઘઉં પૂંખી અને પછી એક શેણ મારીને પછી સીધો પાળીઓ કરી દઈએ. બહુ મસ્ત એવું વરાપે થઈ જઈએ. તો અમે આવી એટલે ચાલુ કરીએ. થોડો આ શેઢો લગાડવાનો માટે પેટી લઈ આવીએ. અને જો આ ખેતરના શેઢા બોયડી છે, તે અત્યારે સિઝન ચાલે બોરની, તો બહુ મસ્ત એવો જો બોર પાક્યો.
કેટલા વાગે આવશે તે? આમ તો હું આ પાણી આવતું તો વાળી દીધું હોત તો ઘઉં ઉગતા થઈ જોત કે. હા તાણ. હા, તો જો કમ્પ્લીટલી ઘઉં પૂંખી રહ્યા અને જો આમ શેડવાનું ચાલુ કરીએ, એક શેડ કરીએ ને પછી સીધો પાળીઓ કરીએ. અને અમારા મોટરનું પાણી જાય અમારા ભાઈબંધના ખેતરમાં. જો બધા ભાઈ ખેતર હોય થઈ હોય થઈને જો જાય રહ્યા ને અમારા ભાઈબંધ બધો ભાઈ એને ઘરવડિયા ઘઉં કર્યું, એમાં અમારા મોટરનું પાણી જાય. તો જો આમ ખેતર એક શેડ કાલે કરી હતી અને ફટાફટ ગયડીમાં થોડું પાણી પી દઈએ એટલે એવું ઊંધો ના થાય, નકર તો પાછો ગરમ થઈ જાય તો વખો લાવું. એટલે શીખર જો ભરાઈ ગયું ત્યાં સારી વસ્તુ જ નહીં. માને થોડું પાણીનો ડોઝ આલી દે એટલે એવું ઠંડો રહે, અત્યારમાં દોત ના કાઢે. તો જો ફાઇનલી આપણે શેડવાનું ચાલુ કરી દીધું. લાલજીભાઈ હોળીઓ કાઢે પેણ અને આપણે એક શેડ મારીએ ને પછી બીજી શેડી પાળીઓ કરતી વખતે અને બેહારીએ અમાર ઉપર. તો જો તે ચડાર કરવી થોડી. આળો યાર ભરાઈ રહે એમ હોય બધું. માટી તો ઘડી ઘડી પેલો ભાઈ પાપડીઓ
વાત સાચી છે, વાત સાચી છે. ભેંસની કુડીઓ માડો કુડીએ પણ પીવો કે?
આ ઓમ પીવાને
હવે ટોપી અડે છે, પાણી પીવા ટોપી. અમારે ભાઈ તરસ્યા થયા છે તે જો નેકમાં પાણી પીવે છે ક્ષેત્રોમાં.
આપણે ખેડૂતને જો કોઈ મિનરલ મિનરલ ના હોય, આપણે જ નેકમાં જતું હોય ને.
અરે અરે મિનરલ જ છે, આ મિનરલ જ છે, અસલ મિનરલ નહીં આવે ટક્કર.
હા, આપણે હરિયો મિનરલ જ છે. મિનરલને ટક્કર મારે એવું પાણી હાર્યું હોય. એટલે જો પાછું રૂમાલે ના હોય ખેતરમાં, અમારે તો આ ને સીધું આમ કરીને આમ કર્યું ને એટલે સીધું ક્લીન.
એ મોટું લૂસી કાઢવાનું.
લેડો ફટાફટ શેડવાનું ચાલુ કરીએ, મોડું થાય.
હા, જય માતાજી.
લેડો જો અમારા હારીએ ત્રણ ગામોની સેમ, આ બાજુ દેણે પાયું, આ બાજુ તરફ આવ્યું અને આ બાજુ ખંડ્યોણે આવ્યું. તે જો આ અમાર ભટોજી તરફના, આ બાજુ દેણેપથી આવે, બધા હોય ભેગા થઈએ ખેતરમાં. અને અમારે ગમે તેવું કોમ હોય તો 10-15 મિનિટ ભેગા તો થવાનું જ હોય રોજે રોજ.
રોજે રોજ
અને અમારે જો ભૈલું આવ્યો ધાર્યું લઈ, શું કરીને આયા?
હાથા કાપે.
હા
આખા ગોમના હાથા.
હાથા કાપ્યા અત્યારે.
બોલો, હળો આમાં હાથા કાપવાની સિઝન, અત્યારે કોમની સિઝન, એ ઘડીની નવરી નહીં.
8 મહિના કપાય હાથા કે અત્યારે કપાય?
આ 8 મહિને કપાય, અત્યારે હાથા કપાય?
કાઢવું હોય દાળ હાથા.
હા,
ચોખ્ખું વાર હાથા જ કાપી તો
ઊભું વર હાથા કાપે એમ જાય પછી તાણ.
લોકો નાલ કરવાના, એ પાછા ઘેર વાપરતા તો બરોબર.
બોલો બીજું શાંતિ? તે જજે શેડવાનું ચાલુ કરજે, ફાવશે.
મારું એક ઓટો હું
એક ઓટો
દાબીન માર
દાબીન માર.
તો પતી ગયું, નવો ઓટો
ઓવો ઓવો નવો ઓટો લે,
અળાય નવું લે.
અળાયો નવો લે. ઇન ફાઇન નહીં અડ, એને ખબર જ નહીં ને હળાયાની, હળાયાની જ ખબર નહીં.
અળાય પેલા જતા ગયડા ખબર હે ટેક પછી કે કેવા હોય અળાયા.
અળાયાની ખબર.
હા હેડ ભાઈ, હરાજમ બધી રાખે પણ લોકોને મજરા આવે.
થોડું ભાઈ સીઝન ચાલે છે.
જો હજી પાવર જો નહીં, પાવર જાય અમારે 1 વાગે. અને જો હજી ભેંસોને ચારે નાખવાની હે, પણ આ પાળીઓ કરવાનો તો ગવાનો જો બહુ બેસ્ટ એવો પાળીઓ કરી દીધો આખા 2 1.75 વીઘામાં. તો આમાં છેલ્લો ઓટો મારી અને પછી જઈએ.
બોર ઉપર ચાલ નહીં, કારણ કે આજ તો ગોયણીઓ ખાધી એટલે ભૂખ ઓછી લાગી છે, પણ ભેંસોને ભૂખ લાગી છે ને એટલે ચાલ લેવા જવાનું ફટાફટ. તો અમે જો આ પતરું વસોડ્યો લાલજીભાઈ, એટલે છેલ્લે ઓટો મારીને જઈએ બોર ઉપર. પોણીની કઈની તરસ લાગી, પણ અમે આ પોણી બાજુમાં પણ પાણી પીવાનું નવરાઈ નહીં. બોલો હડો, શું કહેવું? જો બહુ બેસ્ટ એવા ઘઉં, ઘઉંનું વાવેતર. જો ટ્રેક્ટરનું ટાયર થોડું અડ્યું તે નેક લાલજીભાઈ ઉપોટું. જો કાલ ગોયણીઓ કરવાની તો આમ શીતળી જેવી થાય પાછી ચકાચક, બાસુંદી જેવી.
વીડિયો બતાવજો મન, વીડિયો બતાવજે લે.
હા, એટલે આ મગની દાળ લઈ.
બતાવજે.
હા, ખરું ખરું.
પણ અમને તો
અમારે તો હું તુવેરની દાળ વાપરીએ, આ મગની તો કોઈ ખાતું નહીં. પણ
અમને લાઈનમાં લગાવી દે કે
મારે ગોમમાં ગોમ સેવક હું.
એવા
મારે સેવક ગોમ સેવક.
ચલો ભાઈ, બાજુથી કોઈ કોણે બધા સેવા સેવા કરી.
ગોમ સેવક એમ. <laughs>